આજે તારીખ 23/11/2024ના રોજ મુગામ દામા રામપુરા ડ્રો ખોલવા જઈ રહ્યો છે મિત્રો. અમારા એજન્ટો અમે સંગાથે આવ્યા છે. આજે પેટીમાં કૂપનું નાખવાની છે. જે મિત્રને કૂપન લેવાની હોય તો તાત્કાલિક અમારો સંપર્ક કરો, તમને તરત કૂપન ઓનલાઈન આપીશું. તમને દ્રશ્યો બતાવી રહ્યા છે મિત્રો, લાઈવ પ્રસારણ. અમારા સરપંચ શ્રી લાલજીજી પધાર્યા, ઠાકોર રમેશજી, વાલાજી,
વીરસિંહભાઈ ચૌધરી અને અશોકભાઈ ચૌધરી, કોટડા ભાખર, પાલનપુર, 150 કૂપન એમની હિસાબ સહિત જમા થઈ રહી છે. નાખો અંદર. સુરેશભાઈ ઈશ્વરભાઈ ઠાકોર.
મોટો પતારો પડ્યો લાય કોઈ ઓમાં.
ચાર બુક, ચાર બુક છે.
તાત્કાલિક જોજો મિત્રો.
ચાર બુક એમની જમા થઈ રહી છે. વટપટ કોમટવાડા.
સમયમાં જઈ રહ્યો છે મિત્રો.
ધન્યવાદ એમને.
વહેલા તે પહેલા તમને ઓનલાઈન આપીશું.
વિક્રમભાઈ એન ચહેરાભાઈ.
હજી અમે જમે નહીં કરાય, જમે
અસાસણ લાખણી, 150 કૂપન એમની હિસાબ સહિત જમા થઈ રહી છે. ધન્યવાદ એમને. નાખો અંદર. માળી ધાનેરાથી રમેશભાઈ, એમને કોઈ બી એજન્ટ હોય અહીંયા સ્ટેજની બાજુમાં જ છે, એમની વ્યવસ્થા, બધા બેઠા જ છે.
મિત્રો, દામારામપુરાની કૂપન અમે જમા કરાવવા આવી રહ્યા છે. જે મિત્રને કૂપન હાલ લેવી હોય તો તાત્કાલિક અમે તમને ઓનલાઈન ઉપર આપીશું.
હલો.
જે મિત્રને લેવાની હોય તો વહેલા તે પહેલાં ટૂંક સમયમાં જઈ રહ્યો છે મિત્રો.
હલો. અમારા ભાઈ શ્રી ભાવેશભાઈ રાજપુરોહિત.